ભારત માતા કે, ભગવાન બિરસા મુંડા કે. બે હાથ ઊંચા કરો. આદિવાસીઓ માટે અંગ્રેજો સામે પોતે જાન નોછાવર કરી દીધા. ભગવાન બિરસા મુંડા કી જય. જોહાર. આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિને સમગ્ર દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ભારત સરકાર દ્વારા ઉજવાઈ રહી છે. આ વર્ષને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે પણ ઉજવવામાં આવી રહ્યું છે. ખંડની ધરતી ઉપર રાંચી પાસે આવેલ ઉલાહિતા ગામમાં પિતા સુગના મુંડા અને માતા કર્મ કર્મી હાતુ મુંડાના ઘરે પંદરમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ અવતરિત થયેલ પુરુષ એ ભગવાન બિરસા મુંડા પુરુષ. આ ભગવાન બિરસા મુંડા જે શાળામાં જતા હતા અને શાળાની અંદર મિશનરીઓ દ્વારા એમને ધર્મ પરિવર્તન કરવા માટે એમને દબાણ કરવામાં આવ્યું હતું, ત્યારે એમણે એ દબાણમાં ન આવી અને ભણવાનું છોડી દીધું. અને ભણવાનું છોડ્યા પછી એમણે આદિવાસી સમાજના ઉત્થાન માટે અગિયાર વર્ષની ઉંમરે બીડું ઝડપ્યું મિત્રો. અને બે બે વખત ભગવાન બિરસા મુંડાને અંગ્રેજો સામે જળ, જંગલ, જમીન માટે લડતા લડતા બે બે વખત અંગ્રેજોએ એમને કૂટનીતિથી જેલમાં પૂર્યા અને ઓગણીસોની સાલમાં એમને જેલની અંદર અંગ્રેજોએ એમને મારી નાખવામાં આવ્યા. આ ભગવાન બિરસા મુંડાને આજે સમગ્ર દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સૌ એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. આ જન્મ જયંતિને આપણે સૌ તાળીઓથી વધાવીએ મિત્રો, તાળીઓથી વધાવીએ. મિત્રો, દેશને આઝાદ થયે સિત્યોતેર જેટલા વર્ષ થઈ ગયા. ભૂતકાળની સરકારોએ ક્રાંતિકારી આદિવાસી નેતાઓને ક્યારેય યાદ નથી કર્યા. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આદિવાસીઓના વિકાસ માટે, ઉત્થાન માટે ચાલતી કચેરી જે ગાંધીનગરમાં સ્થિત છે તેનું નવું ભવન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યું અને ભગવાન બિરસા મુંડાને ત્યાં સ્થાપિત કરવામાં આવ્યા અને આદિવાસીઓનું ગૌરવ વધારવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. મિત્રો, દેશના વડાપ્રધાન બન્યા પછી ઘણા લોકો એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આદિવાસીઓની વિરોધી સરકાર છે એવું કહે છે. એમને હું આ મંચ પરથી કહેવા માંગુ છું કે આદિવાસીઓનું કોઈ ગૌરવ વધાર્યું હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીની સરકારે વધાર્યું છે. જ્યારે દેશના વડાપ્રધાન બન્યા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે ભગવાન બિરસા મુંડાની જન્મ તારીખ એટલે કે પંદરમી નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું કામ જો કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એટલું જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ઘણી બધી યોજનાઓ બનાવી છે. આ યોજનાઓની અંદર સમગ્ર વિસ્તારની અંદર આ યોજના દ્વારા ધારાસભ્યશ્રીએ કીધું તેમ આ યોજના દ્વારા સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર બાકી રહેલા ફળિયાઓને રસ્તા જોડતા રોડ, આદિવાસી દીકરા દીકરીઓ માટે પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ખેતી માટે ચેકડેમ, બોર મોટર, આવાસ જેવા અનેક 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 આયામો રચીને એમણે આદિવાસીનું કલ્યાણ કર્યું છે. એવી જ રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માનગઢની ધરતી ઉપર પંદરસો કરતાં વધારે આદિવાસીઓ જે શહીદ થયા એના જે આગેવાની ગોવિંદ ગુરુ કરતા હતા, એવા ગોવિંદ ગુરુની માન સન્માનમાં માનગઢ ધામ બનાવવાનું કામ પણ નરેન્દ્રભાઈની સરકારે કર્યું. મિત્રો, આપણા જાંબુઘોડાની અંદર આપણા જાંબુઘોડાની અંદર પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં પણ બે આદિવાસી ક્રાંતિકારીઓ આ દેશ માટે, આ આદિવાસીઓ માટે જે લડાઈ કરી હતી, અંગ્રેજો સામે ઝઝુમ્યા હતા, એવા તમામ જોરિયા પરમેશ્વર અને રૂપસિંહ નાયક, આ બંને ક્રાંતિકારીઓની ઇતિહાસનું ઉજાગર કરવાનું કામ આપણા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. સમય લાંબો થયો છે, માન્ય પ્રધાનમંત્રીશ્રીને પણ સાંભળવાનું છે. ખૂબ વાત કહેવી છે પણ માઇકનું ઠેકાણું નથી, એટલે વાત કરવામાં કોઈ મજા આવતી નથી. આવતી વખતે તંત્રને વિનંતી કરું છું કે માઇક બદલે. મસીહા એટલે શું? મસીહા એટલે શું? મસીહા કોને કહેવાય? મસીહા તેને કહેવાય જે સમાજ માટે કામ કરે, ગરીબો માટે કામ કરે અને જે ગરીબની આંતડીને ઠારે, ભૂખ મટાડે, ઘર વગરનાને ઘર આપે, ભણતર આપવાનું કામ કરે, એને સમાજને પ્રગતિને લઈ જાય, એને મસીહા કહેવાય. કેટલાક મસીહા બનીને આવ્યા છે, પણ અમારો મસીહા દેશનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. મિત્રો, મોદી સાહેબ મોદી સાહેબે લોકોને કોરોના કાળની અંદર મફત અનાજ આપવાનું કામ કર્યું, દોણા હાલવાનું કામ કર્યું. આપણે બધા કાંઈ ભૂલી જવાનું નથી, નરેન્દ્રભાઈને યાદ કરવાનું છે. ખેતીના ખાતામાં છ હજાર નાખવાનું કામ પણ નરેન્દ્રભાઈએ કર્યું. આમ ખૂબ કહેવું છે, પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડાથી લાઈવ થવાના છે, એટલે આટલી જ વાત મારી આપણી વચ્ચે મૂકું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ માન્ય સાંસદ શ્રી.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા chhotaudepurમાં. જી હા, chhotaudepurમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.